Bharuch ડીડીઓએ શાળાના આચાર્યને પત્ર લખ્યો છે. રખડતા શ્વાનનું સર્વે કરવા ડીડીઓનો આદેશ છે. 3 દિવસમાં સર્વે કરી રિપોર્ટ રજૂ કરવા આદેશ કરાયો છે. કેમ્પસ અને આસપાસના વિસ્તારના શ્વાનનો સર્વે કરવા માટે થઈને આદેશ કરવામાં આવ્યો છે. વિગતો સાથે સંવાદદાતા દિનેશ મકવાણા જોડાઈ ગયા છે. દિનેશ, 3 દિવસમાં શ્વાનોનું સર્વે કરવા માટે થઈને ડીડીઓએ આદેશ કર્યો છે, શું વિગતો? સંપર્ક કપાયો છે. ભરૂચ ડીડીઓએ આદેશ કર્યા છે. કેમ્પસ અને આસપાસના વિસ્તારના શ્વાનનો સર્વે કરવા માટે થઈને આદેશ કરાયો છે. 3 દિવસમાં સર્વે કરી અને રિપોર્ટ રજૂ કરવા માટે થઈને પણ કહેવામાં આવ્યું છે. ભરૂચ ડીડીઓએ શાળાના આચાર્યને પત્ર લખ્યો છે. રખડતા શ્વાનનો સર્વે કરવા માટે થઈને આદેશ કરાયો છે. 3 દિવસમાં રિપોર્ટ રજૂ કરવા માટે પણ જણાવ્યું છે. કેમ્પસ અને આસપાસના વિસ્તારના શ્વાનનો સર્વે કરવા માટે થઈને આદેશ કરવામાં આવ્યો છે. ડીડીઓએ આ રખડતા શ્વાનને લઈને સર્વે કરવા માટે કહ્યું છે. 3 દિવસમાં રિપોર્ટ રજૂ કરવા માટે થઈને પણ જણાવવામાં આવ્યું છે. કેમ્પસ અને આસપાસના વિસ્તારના શ્વાનનો સર્વે કરવામાં આવે તેમ ડીડીઓ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. રખડતા શ્વાનનો સર્વે 3 દિવસમાં પૂરો કરવા જણાવાયું છે. દિનેશ જોડાઈ ગયા છે. દિનેશ, શું વધુ વિગતો છે?
ચોક્કસ વાત કરીએ તો ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી એક મહત્વનો પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં તમામ સ્કૂલોને સૂચના આપવામાં આવી છે કે સ્કૂલની આજુબાજુ જે રખડતા શ્વાનો હોય છે તેને તાત્કાલિક તેના જે ગણતરી કરી અને અહીંયા જાણ કરવાની તે બાબતને પરિપત્ર લખવામાં આવ્યો છે, જેને લઈને સ્કૂલ વિભાગના અલગ અલગ જે શિક્ષકો છે તેઓએ પણ આ સર્વે શરૂ કર્યો છે અને જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્રનું પાલન કરી અને માહિતી પૂરી પાડવાના પ્રયાસો કરતા હોવાના અહેવાલો મળી રહ્યા છે.
જી દિનેશ, આભાર જાણકારી માટે. તો 3 દિવસમાં રિપોર્ટ રજૂ કરવા માટે જણાવ્યું છે. પરિપત્ર બહાર પાડીને આ વાત જણાવવામાં આવી છે. કેમ્પસ અને આસપાસના વિસ્તારના શ્વાનનો સર્વે કરવામાં આવે, 3 દિવસમાં સર્વે કરી અને રિપોર્ટ રજૂ કરવાના પણ આદેશ કરવામાં આવ્યા છે. ભરૂચ ડીડીઓએ શાળાના આચાર્યને આ પત્ર લખ્યો છે. રખડતા શ્વાનનો સર્વે કરવા માટે ડીડીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે અને 3 જ દિવસની અંદર રિપોર્ટ રજૂ કરવા માટે થઈને પણ કહેવામાં આવ્યું છે. કેમ્પસ અને આસપાસના વિસ્તારના શ્વાનનો સર્વે કરવા માટેનો આદેશ ડીડીઓ દ્વારા કરવામાં આવ્યો છે.